ગઈકાલે આ પ્રશ્ન ગાંધીનગર ખાતે પત્રકારોએ પૂછ્યો કે આ સમગ્ર તપાસ સીબીઆઈને સોંપવા માટે કોંગ્રેસમાં હિલચાલ કે વાતો ચાલે. મેં ગઈકાલે કોંગ્રેસ કાર્યાલયમાં મારા વિરુદ્ધ કોંગ્રેસના અમરેલીના કાર્યકર્તા જે આરટીઆઈના એક્ટિવિસ્ટ છે એવા આંચળાના નામે પ્રેસ કોન્ફરન્સ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયમાં કરવામાં આવેલી અને જે આક્ષેપો મારા ઉપર 500 કરોડ રૂપિયાના કૌભાંડના કર્યા, આની તપાસ કદાચ સીબીઆઈ થોડી કંઈ તટસ્થતા રાખશે. આમ તો સીબીઆઈ એટલે કોંગ્રેસ બ્યુરો ઇન્વેસ્ટિગેશન છે, તો સીબીઆઈ શેના માટે? મેં કીધું છે કે કોંગ્રેસના પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયા, વિરોધ પક્ષના કોંગ્રેસના આગેવાન શક્તિસિંહ ગોહિલ અને હું રાજ્યભરના પત્રકારો જેમને રસ હોય, નિવૃત્ત હાઈકોર્ટના જજીસને આમંત્રણ આપીને જે આક્ષેપો થયા છે એની સ્થળ ઉપર તપાસ કરવા માટે, ટેબલ ઉપર, રેકોર્ડ ઉપર જે રીતે ખરાઈ કરવી હોય એ ખરાઈ અને તપાસ કરે. એમાંથી એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર મેં કે મારા પરિવારે કર્યો હોય તો હું જાહેર જીવન છોડવા તૈયાર છું, નહીતર અર્જુનભાઈ અને એની ટીમ જે આક્ષેપો કરે છે એ જાહેર જીવન છોડવા માટે જાહેરમાં આવે, ચર્ચાના મેદાનમાં આવે, એક મંચ ઉપર આવે, આની મારી તૈયારી છે. જેવી રીતે અમરેલીના વર્ષો પછી doctor Jivraj Mehta dairy science college આવી, જે સરકારી છે, જેને કોંગ્રેસનું શાસન હતું ત્યારે ભાઈ પીપી સોજિત્રાએ ઉદારતાથી આ જિલ્લામાં આવેલી કોલેજને જગ્યા મળે એટલે નગરપાલિકાએ સરકાર સાથે ભાડા કરાર કરીને આપી, જેની માલિકી આજે પણ નગરપાલિકાની છે, સરકાર ભાડું ચૂકવે છે. એ કરોડો રૂપિયાની મિલકત મારા નામે ઉધારીને ભ્રષ્ટાચારની વાત કરી છે. અમરેલીમાં આવેલી ગર્લ્સ સ્કૂલ જે સરકારે સાર્વત્રિક રીતે જે સંસ્થાઓએ રાખ્યું હોય એમને જાહેરાત કરી, ત્યારે આ સંસ્થામાં 10 અરજીઓ આવ્યા પછી ગામના અગ્રણીઓએ 100 વર્ષ પહેલા સ્થપાયેલું પટેલ વિદ્યાર્થી આશ્રમ, જે મારા કે મારા બાપુજીના જન્મ પહેલા સંસ્થા હતી, એ સંસ્થાના પ્રમુખ લીલાબેન પટેલ હતા. એ વખતે આ સંસ્થા માગી અને 2005માં આ સંસ્થા ચલાવવા માટે જ્યારે પટેલ વિદ્યાર્થી આશ્રમને સોંપવામાં આવી ત્યારે માત્ર 22% રિઝલ્ટ હતું, 122 વિદ્યાર્થી હતા, 42નો સ્ટાફ હતો.
એ જગ્યાએ આ સંસ્થાએ સંભાળ્યા પછી આજે 97-98% રિઝલ્ટ છે. 600-700 દીકરીઓ ભણે છે, એમને વિનામૂલ્યે ડ્રેસ આપવામાં આવે છે. સંસ્થાએ આ મકાનને સારી રીતે રિપેર કરવા માટે 50 લાખ કરતાં વધારેનો ખર્ચ કર્યો છે અને આજે પણ એ સરકારની માલિકી, એટલે મારા નામે આવું કોઈ સંભવ જ નથી. એવી રીતે ડેરીને જમીન આપવાની વાત કરી છે. મિત્રો, સમગ્ર રાજ્ય જે વિકાસ માટે જે જિલ્લો ઝળકતો એ વિકાસ આ જિલ્લામાં આવી ગયો. અમર ડેરીએ ખાનગી બાબુભાઈ પેથાણી પાસેથી 137 વીઘા જમીન લેવાનો નિર્ણય કર્યો. એ ખાનગી જમીન છે, કોઈ સરકારી જમીન નથી. અને એના ઉપર એક સૌરાષ્ટ્રનું મુખ્ય કેન્દ્ર બને એટલી ક્ષમતાઓ આ જિલ્લામાં પડેલી છે. એના માટે વિકાસ ડેરી દ્વારા અશ્વિનભાઈ સાવલિયાના નેતૃત્વમાં થઈ રહ્યો છે અને એને કૌભાંડ કરીને કહીને કોંગ્રેસની માનસિકતા બતાવે છે. છેલ્લા 30-32 વર્ષથી અમરેલીના જાહેર જીવનમાં કોંગ્રેસને પગ મૂકવાની જગ્યા નથી, ત્યારે કોંગ્રેસ હવે આવા હલકા પ્રચાર કરીને અનેક રીતે ભારતીય જનતા પાર્ટીની સીટો જ્યાં મજબૂત છે, જ્યાં કોંગ્રેસ પ્રવેશી શકે એમ નથી, એવા વિસ્તારમાં જઈને આક્ષેપબાજી કરીને ભાજપને બદનામ કરવાની પ્રવૃત્તિ હાથ ધરી છે. મારી કોંગ્રેસના નેતાઓને વિનવણી છે અને ભ્રષ્ટાચાર જોવો હોય તો દિલ્હી જાય, જેને આખા દેશમાં આખા ગુજરાતનું 10 વર્ષનું બજેટ હોય એ કરતાં પણ વધારાનો ભ્રષ્ટાચાર એક એક દિવસમાં કર્યો હોય એવા અનેક ભ્રષ્ટાચારો વચ્ચે જ્યારે એ સંકળાયેલ છે, ત્યારે પોતાની આંખે કમળો હોવાના કારણે અમરેલી જિલ્લાનો વિકાસ એ ભ્રષ્ટાચારની દ્રષ્ટિથી જોવે છે. એમણે જેટલા ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે એ બધા જ અમરેલીના વિકાસના કાર્યો છે. એમાં એક પણ જગ્યાએ મારું અંગત હિત સંકળાયેલું નથી. એટલે હું અમરેલીની જનતાને વિશ્વાસ આપવા માગું છું કે સૂર્ય સામે પણ રાહુ કેતુ ક્યારેક આવે છે. આગ લગાવવાના પ્રયત્ન કોંગ્રેસના રાહુ કેતુ આવે છે. થોડા સમયમાં સત્ય બહાર આવીને આ રાહુ કેતુને સમયસર હટી જશે અને 2012ની ચૂંટણીમાં કોંગ્રેસને આનો જવાબ અમરેલી અને ગુજરાતની જનતા એવો જડબે સલાક આપશે. જે આજે પણ કોંગ્રેસની સ્થિતિ છે એ કરતાં પણ ખરાબ સ્થિતિમાં કોંગ્રેસ આવતા દિવસોમાં ગુજરાતમાં હશે.